ઉના કેસરિયા રોડ પર અજાણ્યા વાહનની અડફેટે યુવકનું મોત નીપજ્યું. ઉનાના નાથડ ગામના પેટ્રોલ પંપ પાસે વહેલી સવારે ઘટના બની હતી. અજાણ્યા વાહનની અડફેટે યુવકનું મોત નીપજ્યું છે. યુવકના માથાના ભાગે અજાણ્યા વાહનનું વ્હીલ ફરી વળતા મોત નીપજ્યું છે. સ્થાનિકોને જાણ થતાં તરત પોલીસને જાણ કરવામાં આવી હતી. અકસ્માતમાં યુવકનું મોત થતાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી આવી છે. Story report by Mavji Vadher, Una, Gir Somnath.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.